નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પાંચસો સિક્સર મારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન કોણ બન્યું છે? તો જવાબ આવશે રોહિત શર્મા. રોહિત શર્મા છે એ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પાંચસો સિક્સર મારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બન્યા છે. તો વાનખેડે સ્ટેડિયમ ખાતે મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ વચ્ચેની મેચ દરમિયાન રોહિતે ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પાંચસો સિક્સર મારવાનો માઇલસ્ટોન હાંસલ કર્યો. જ્યારે ટી ટ્વેન્ટી ક્રિકેટની વાત કરીએ તો સૌથી વધુ સિક્સર મારવાની વાત છે તો રોહિત શર્મા છે એ ક્રિસ ગેલ્સ, જેમની એક હજાર છપ્પન સિક્સર છે, કિરોન પોલાર્ડની આઠસો ને સાઠ સિક્સર, આંદ્રે રસેલની છસો ને ઇઠ્યોતેર સિક્સર અને આવા બધા ખેલાડીઓ ખેલાડીઓથી તેઓ પાછળ છે. રોહિત શર્મા અત્યાર સુધી પાંચસો ને બે સિક્સર ફટકારી છે. તેમણે કોલિન મુનરોની પાંચસો અડતાલીસ સિક્સરના રેકોર્ડની નજીક છે. એટલે અત્યારે જો વાત કરીએ તો રોહિત શર્મા Chris Gayle, Kieron Pollard, Andre Russell, પછી આ કોલિન મુનરો, આ બધાથી પાછળ છે. ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટની જો વાત કરીએ, આ તો ટી ટ્વેન્ટી ક્રિકેટ એટલે બધી આવી ગઈ, આઈપીએલ પણ આવી ગઈ, કોઈ પણ પ્રકારની લીગ હોય X Y Z. T twenty international ક્રિકેટમાં રોહિત શર્મા સૌથી વધુ એકસો નેવું સિક્સ ફટકારી છે, જે અન્ય કોઈ પણ ખેલાડી કરતાં વધુ છે. ન્યૂઝીલેન્ડના માર્ટિન ગુપ્ટિલ એકસો તોતેર છે અને ઓસ્ટ્રેલિયાના ગ્લેન મેક્સવેલ છે ને એકસો સત્યાવીસ. રોહિત શર્માના સૌથી નજીકના ભારતીય બેટ્સમેન સૂર્યકુમાર યાદવ છે, જેમણે સત્યાવીસ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં એકસો ને ત્રેવીસ સિક્સર ફટકારે ફટકારેલી છે. ચલો, તમારા માટે પ્રશ્ન, વન ડે ઇન્ટરનેશનલમાં સૌથી વધારે સદી ફટકારનાર બેટ્સમેન કોણ છે આખા વિશ્વમાં? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે દર વર્ષે વિશ્વ હિમોફિલિયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે સત્તરમી એપ્રિલ છે એને દર વર્ષે, એટલે આજનો દિવસ છે, વર્લ્ડ હિમોફિલિયા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસ હિમોફિલિયા અને અન્ય રક્તસ્રાવ વિકૃતિઓ માટે જાગૃતિ લાવવા માટે મનાવવામાં આવે છે. વર્લ્ડ ફેડરેશન ઓફ હિમોફિલિયાના જે સ્થાપક છે ફ્રેન્ક શ્રાબેલ, એમના જન્મદિવસના માનમાં આ તારીખ પસંદ કરવામાં આવી છે અને ઓગણીસો નેવ્યાસીથી આ દિવસ મનાવવામાં આવે છે. બે હજાર ચોવીસની એની થીમ છે બધા માટે સમાન પ્રવેશ, રક્તસ્રાવના તમામ વિકારોને ઓળખવા. હિમોફિલિયાની વાત કરીએ તો એક દુર્લભ ડિસઓર્ડર છે, જેમાં તમારું લોહી અસામાન્ય રીતે ગંઠાઈ જતું નથી, કારણ કે તેમાં પૂરતા પ્રમાણમાં રક્ત ગંઠન પ્રોટીન અને પરિબળોનો અભાવ હોય છે. જો તમને હિમોફિલિયા હોય તો તમારું લોહી સામાન્ય રીતે ગંઠાઈ જાય તો તમારા કરતાં ઈજા પછી લાંબા સમય સુધી રક્તસ્રાવ થઈ શકે છે. બરાબર છે? તો એ બહુ ખરાબ એક રોગ છે. બરાબર છે? સત્તરમી એપ્રિલ હિમોફિલિયા દિવસ મનાવવામાં આવે છે. ચલો, આના પરથી આના જેવો જ એક દિવસ છે, હ ઉપરથી આવે છે, વિશ્વ હોમિયોપેથી દિવસ. આ મહિનામાં જ આપણે મનાવ્યો ને? જો તમને યાદ હોય કઈ તારીખે મનાવ્યો છો તો એકવાર કહી દો ક્યારે આવે છે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય સેનાએ એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ પ્રશિક્ષણ કવાયત છે એનું આયોજન કર્યું. તો ભારતીય સેનાની ત્રિશક્તિ કોર્પ્સ છે એણે કઈ જગ્યાએ? સિક્કિમમાં એન્ટી ટેન્ક ગાઇડેડ મિસાઇલ કવાયત હાથ ધરી હતી. આ કવાયત છે સત્તર હજાર ફૂટની ઊંચાઈએ બખ્તરબંધ જોખમોને બેઅસર કરવાની એમની ક્ષમતા દર્શાવવામાં આવી હતી. આ કવાયતમાં ઈસ્ટર્ન કમાન્ડના મિકેનાઇઝ અને ઇન્ફન્ટ્રી યુનિટમાંથી મિસાઇલ ફાયરિંગ ટુકડીઓ સામેલ હતી. ભારતીય સેનાની આપણે વાત કરીએ તો તમને ખબર છે એના ચીફને જનરલ કહેવાય. હાલમાં આપણા ભારતીય સેનાના ચીફ કોણ છે તમને ખબર હોય તો તમે જણાવો.
ભારતીય સેના છે એનો જે મુદ્રાલેખ છે એ સેવા પરમો ધર્મ. પંદરમી જાન્યુઆરી એ ઇન્ડિયન આર્મી ડે તરીકે મનાવવામાં આવે છે. ભારતીય સેનાના જે વાઇસ ચીફ છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, ઉપેન્દ્ર દ્વિવેદી. બરાબર છે. સિક્કિમની અંદર આનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું કેપિટલ ગેંગટોક છે. પ્રેમસિંહ તમાંગ છે તેના શું છે? પ્રેમસિંહ તમાંગ એના સીએમ છે, એ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. ક્યાં શેર કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો ત્યાં બધામાં શેર કરજો. હજુ સુધી આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two. Notification bell આઇકોનને પણ ખાસ પ્રેસ કરજો, એટલે જ્યારે પણ હું વિડીયો કોઈ પણ અપલોડ કરાવું તો તમને એની નોટિફિકેશન મળે. અને તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને તમે જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમને બધી પીડીએફ અહીંયા મળશે. અથવા ટેલિગ્રામ ચેનલ પર તમે તમે ટેલિગ્રામમાં જઈને Rajesh Bhaskar સર્ચ કરશો એટલે આવો તમને સિમ્બોલ દેખાય, એટલે તમારે જોઈન કરી દેવાનું. અહીંયા તમને પીડીએફ સાથે રોજ પોલ્સ રમવા પણ મળશે. હાલમાં સિંગાપુરના વડાપ્રધાન કોણ છે? તો જવાબ આવશે લી શેન લુંગ. શું છે? લી શેન લુંગ. જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો એ છે સિંગાપુરના વડાપ્રધાન. શા માટે આપણે આમની ચર્ચા કરી રહ્યા છીએ? તો સિંગાપુરના વડાપ્રધાન છે લી શેન લુંગ, એ બે દાયકાના કાર્યકાળ પછી, એટલે વીસ વર્ષ પછી એ પોતાનો જે હોદ્દો છે એ ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અને જેમનું નામ છે લોરેન્સ વોંગ, એમને સોંપી દેશે. ક્યારે? પંદરમી મેના રોજ એ પોતાનું પદ છોડવાના છે. તેઓ બોતેર વર્ષના છે લી શેન લુંગ. ઔપચારિક રીતે શહેર રાજ્યના પ્રમુખને વોંગની નિમણૂક કરવા માટેની સલાહ આપશે. હાલમાં નાયબ વડાપ્રધાન અને નાણાપ્રધાન તરીકે સેવા કોણ આપી રહ્યા છે? લોરેન્સ વોંગ. એટલે નેક્સ્ટ જે પ્રાઇમ મિનિસ્ટર એ લોરેન્સ વોંગ બની શકે છે સિંગાપોરના. લાંબા સમયથી શાસક પીપલ્સ એક્શન પાર્ટીના ધારાશાસ્ત્રીઓના સર્વસંમતિથી સમર્થન સાથે વોંગ છે તે જ દિવસે રાષ્ટ્રીય મહેલમાં શપથ લેશે, એટલે કે પંદરમી મેના રોજ. લીની વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર ચારથી સિંગાપોર અને પીપલ્સ એક્શન પાર્ટીનું નેતૃત્વ કરે છે. તેમના કાર્યકાળ દરમિયાન નોંધપાત્ર વિકાસ અને પડકારો પર દેખરેખ એમણે રાખી છે. સિંગાપોરની વાત કરીએ, સિંગાપોર છે એનું કેપિટલ સિંગાપોર સિટી છે. એના જે પ્રેસિડેન્ટ છે એ ભારતીય મૂળના છે, બરાબર છે. તમને ખબર છે એમનું નામ શું છે? થર્મન શણમુગરત્નમ. અને તમને ખ્યાલ હોય તો હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ આવ્યો હતો. શું આવ્યો હતો? Henley passport index. આ હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં નંબર વન પર હતું સિંગાપોર એશિયાના દેશોમાં. જાપાન, સિંગાપોર સંયુક્ત રીતે નંબર વન. આપણું ભારત કેટલામાં નંબર પર હતું? જો તમને ખ્યાલ હોય તો કમેન્ટ બોક્સમાં લખજો.
તાજેતરમાં કયા સ્થળે ડીઆરડીઓ અને ભારતીય સેના દ્વારા સ્વદેશી એમપીએ ટીજીએમનું પરીક્ષણ કરવામાં આવ્યું? તો જવાબ આવશે પોખરણ ખાતે. પોખરણ એટલે કઈ જગ્યાએ? રાજસ્થાન. તમને ખબર છે ને, આ પોખરણ એટલે એ જ જ્યાં ઓગણીસો ને ચુમ્મોતેરમાં જે વખતે ઇન્દિરા ગાંધીની સરકાર હતી ત્યારે ભારતમાં પ્રથમ વખત અણુ ધડાકો કરવામાં આવ્યો હતો, જેને નામ આપવામાં આવ્યું હતું સ્માઇલિંગ બુદ્ધા. ત્યારબાદ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જ્યારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી ત્યારે ફરીથી પોખરણમાં અણુ ધડાકો કરવામાં આવ્યો, જેનું નામ આપવામાં આવ્યું ઓપરેશન શક્તિ. તો આ એ જ પોખરણ છે, રાજસ્થાનમાં આવેલું છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો ડીઆરડીઓ એટલે કે Defence Research and Development Organisation અને ભારતીય સેનાએ સ્વદેશી રીતે વિકસિત man portable anti tank guided missile શસ્ત્ર પ્રણાલીનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. તમને ખબર છે, ડીઆરડીઓ દ્વારા ભારતીય સેનાને આપવા માટે એક એસોલ્ટ રાઇફલ એમણે વિકસાવી હતી, પ્રબલ એનું નામ હતું, હા સોરી, ઉગ્રમ નામ હતું. શું હતું એનું નામ? ઉગ્રમ, બરાબર છે. અને દુર્ગા ટુ નામની એક લેસર કહી શકીએ ટેકનોલોજીવાળી રાઇફલ બનાવી હતી દુર્ગા ટુ, એ પણ યાદ રાખજો. એમપીએ ટીજીએમ છે એ શસ્ત્ર પ્રણાલી ડીઆરડીઓ દ્વારા ડિઝાઇન અને વિકાસ કરવામાં આવ્યો છે. પોખરણ ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં એમપીએ ટીજીએમ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. એમપીટીજી શસ્ત્ર પ્રણાલી દિવસ અને રાત એ બંને માટે ઉપયોગી છે અને સક્ષમ પણ છે, બરાબર છે. ડીઆરડીઓની વાત કરીએ, Defence Research and Development Organisation, તો ડીઆરડીઓ છે એ ડીઆરડીઓની સ્થાપના પહેલી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ. ઓગણીસો અઠ્ઠાવનમાં તમને ખબર છે કે અમેરિકાની સ્પેસ એજન્સી છે એની પણ સ્થાપના થઈ હતી ઇસરોની. ઇસરો ક્યાં, નાસા, ઇસરો તો આપણી છે. ઇસરોની સ્થાપના તો પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેરમાં. ડીઆરડીઓ છે એનું હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હીમાં અને એના જે અધ્યક્ષ છે એ અધ્યક્ષનું નામ શું છે? તો ડીઆરડીઓના અધ્યક્ષ છે એમનું નામ છે ડૉક્ટર સમીર વી કામત. ડીઆરડીઓનો મુદ્રાલેખ એટલે કે મોટો એ શું છે, જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ડીઆરડીઓની વાત કરીએ તો ડીઆરડીઓ છે ને એ વેસ્ટ બંગાળની અંદર એક ટેસ્ટ સેન્ટર બનાવવાનું આયોજન કરી રહ્યું છે, એના માટે એને શરૂઆત કરી દીધી છે. તો અને ડીઆરડીઓ થોડા સમય પહેલાં આપણે ભણ્યા હતા, તમને જો યાદ હોય તો અગ્નિ પ્રાઇમ મિસાઇલ્સનું પરીક્ષણ કર્યું હતું. પ્રાઇમ આવે અગ્નિ પ્રાઇમ એટલે એની રેન્જ કેટલી? એક હજારથી બે હજાર કિલોમીટરની વચ્ચે, યાદ રાખજો. ઓપન એઆઈએ જીપીટી ફોર વિઝન લોન્ચ કર્યું છે. તાજેતરમાં ઓપન એઆઈ એને જીપીટી ફોર વિઝન, જેને જીપીટી ફોર વી તરીકે ઓળખવામાં આવે છે, લોન્ચ કર્યું છે. તે ચેટબોટ મલ્ટીમોડલ ઇનપુટ તરીકે ઇમેજ, ટેક્સ્ટ, ઓડિયોના સંયોજન સાથેનું એઆઈ મોડલ બનાવવા માટે સક્ષમ છે. તે વપરાશકર્તાઓને ઇનપુટ તરીકે છબી અપલોડ કરવાની અને તેના વિશે પ્રશ્ન પૂછવાની મંજૂરી આપે છે. આ કાર્ય વિઝ્યુઅલ ક્વેશ્ચન આન્સરિંગ તરીકે પણ ઓળખાય.
જીપીટી ફોર વિઝન એ લાર્જ મલ્ટી મોડલ અથવા તો એલ એમએમ છે, જે અનિવાર્યપણે એક મોડલ છે જે ટેક્સ્ટ અને ઇમેજીસ અથવા તો ટેક્સ્ટ અને ઓડિયો આવી બધી બહુવિધ મોડલ મોડલિટીમાં માહિતી લેવા માટે અને તેના આધારે પ્રતિભાવો જનરેટ કરવા માટે સક્ષમ છે. તમને ખબર છે કે ઓપન એઆઈ દ્વારા એક ટૂલ બનાવવામાં આવ્યું હતું, એઆઈ ટૂલ. એ ટૂલ છે એ શું કરે કે એક મિનિટનો વીડિયો બનાવે. શેમાંથી? ટેક્સ્ટમાંથી. તો એનું નામ તમને જો યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો એનું નામ શું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, બરાબર છે. મારું ફેસબુક આઈડી છે R I Bhaskar. Telegram channel છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળે તમને, રોજ પોલ્સ પણ રમવા મળે. અને જો ભણવાની મજા આવતી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક અત્યારે અત્યારે કરી દો, જો બાકી હોય તોની વાત છે, અને તમારા મિત્રો જોડે એને શેર કરી દો. જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોની પાંચ વર્ષની મુદ્દત માટે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડના એમડી તરીકે પુનઃનિયુક્તિ કરવામાં આવી છે? તો તમને ખબર હોય કે પહેલાં કોણ હતા તો તમને આન્સર આવડી જ જાય. તો જવાબ આવશે ક્રિસ્ટલિના જોર્જીવા. તમને ખબર છે અજય બંગા કોણ છે? તો વર્લ્ડ બેંકના તેઓ અધ્યક્ષ છે, બરાબર છે. ચલો આપણે આગળ જોઈ લઈએ આમના વિશે. તો ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ એના અનુસાર ક્રિસ્ટલિના જોર્જીવા છે, એમણે નવી પાંચ વર્ષની મુદ્દત માટે એના મેનેજિંગ ડિરેક્ટર તરીકે ફરીથી નિયુક્ત કરવામાં આવ્યા છે. ક્રિસ્ટલિના જોર્જીવાનો નવો કાર્યકાળ છે પહેલી ઓક્ટોબર બે હજાર ને ચોવીસથી શરૂ થવાનો છે. ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક એક્ઝિક્યુટિવ બોર્ડ દ્વારા કરવામાં આવે છે, જે મતદાન અથવા સર્વસંમતિના આધારે મેનેજિંગ ડિરેક્ટરની પસંદગી કરી શકે છે. હવે વાત આપણે કરી છે ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ, તો એની સ્થાપના ઓગણીસો ને પિસ્તાલીસમાં થઈ. એનું જે હેડક્વાર્ટર છે એ છે વોશિંગ્ટન ડીસી, બરાબર છે. અને એના ફર્સ્ટ ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર, બરાબર, એમનું નામ તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. Tarun Bajaj U S India tax ફોરમના વડા તરીકે નિયુક્ત થયા છે. U S India Strategic and Partnership Forum, જેને યુએસઆઈ એસપીએફ કહીએ છીએ, એના એમણે ભૂતપૂર્વ મહેસૂલ સચિવ, આપણા મહેસૂલ સચિવ હતા ભૂતપૂર્વ અને આર્થિક બાબતોના પણ સચિવ હતા. તો તરુણ બજાજને યુએસ ઇન્ડિયા ટેક્સ ફોરમના વડા તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ યુએસઆઈ એસપીએફ બોર્ડમાં બોર્ડ ઓફ ડિરેક્ટરના સલાહકાર હતા. યુએસ ઇન્ડિયા ટેક્સ ફોરમની સ્થાપના પચીસ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ કરવામાં આવી. તે સભ્ય કંપનીઓને ટેક્સ મુદ્દાઓ પર સંબંધિત સરકારી અધિકારીઓ સાથે જોડાવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવાની પહેલ છે. અને યુએસ ઇન્ડિયા ટેક્સ ફોરમની વાત કરીએ તો એમાં લગભગ સાડી ત્રણસો સભ્ય કંપનીઓ છે, થ્રી ફિફ્ટી, બરાબર છે, યાદ રાખજો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે મળે છે? તો જવાબ શું આવશે? ગેલિયમ. સેકન્ડ, કે ઘીમાં તથા સ્ટાર્ચ કે અન્ય સંબંધિત પદાર્થોની ભેળસેળ તપાસ માટે કયું રસાયણ વપરાય છે? તો પ્રવાહી આયોડિન વપરાય. ટીયર ગેસનું રાસાયણિક નામ શું છે? તો આલ્ફા ક્લોરો એસિટોફેનન. પિરિયોડિક ટેબલ ઘટક કોષ્ટકમાં છેલ્લે એકસો અઢારનો અણુઆંક ધરાવતા રસાયણનું નામ શું છે? તો શું આવશે? ઓગેનોસોન, બરાબર છે, એકસો ને અઢારમો. પેનિસિલિનના શોધક કોણ હતા? તો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં ગ્રંથાલયના પુરસ્કર્તા કોને ગણવામાં આવે છે? તો મોતીલાલ અમીન, જેમને ચરોતરનું મોતી પણ કહેવાય છે અને ગુજરાતમાં ગ્રંથાલયના પુરસ્કર્તા કહેવાય છે, બરાબર છે. ગુજરાતમાં શ્વેત ક્રાંતિના પ્રણેતા તરીકે કોણ ઓળખ ઓળખાણ પામ્યું છે? તો ડૉક્ટર વર્ગીસ કુરિયન, જેમનો જન્મદિવસ આવે છે છવ્વીસ નવેમ્બર, જેને ભારતમાં રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. ફોટોગ્રાફી ક્ષેત્રે પદ્મવિભૂષણ મેળવનાર gujarati મહિલા કોણ? તો હોમાઈ વ્યારાવાલા. મજૂર સંગઠનની પ્રવૃત્તિ સાથે કોણ સંકળાયેલા છે? અનસુયાબેન સારાભાઈ. કયા ગુજરાતીને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા છે? તો સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્નથી સન્માનિત કરાયા છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ડીકિન યુનિવર્સિટી કયા દેશની છે? તો ઓસ્ટ્રેલિયાની. એણે આપણા ગુજરાતની અંદર ગાંધીનગરમાં જે ગિફ્ટ સિટી છે ત્યાં પોતાનો અભ્યાસક્રમ ચાલુ કર્યો છે. એના માટે લગભગ છ હજાર કરતાં વધારે એડમિશન થયા છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલ વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર? ત્રીજા નંબર પર છે. નંબર વન પર કોણ છે? આમાં રશિયા છે, બરાબર છે. ચલો એક મિનિટ, અહીંયા ખોટું જવાબ છે, ત્રીજા નંબરે નથી, આમાં આવશે દસમા નંબરે, ત્રીજા નંબર પર નથી. ત્રીજા નંબર પર તો શેમાં હતું? ત્રીજા નંબર પર જે ભારત હતું એ આપણે જે સ્ટાર્ટઅપ યુનિકોર્ન કંપનીઓનું લિસ્ટ હતું એમાં ત્રીજા નંબરે, આમાં દસમા નંબરે આવશે. હું તમને પીડીએફમાં સુધારી આપીશ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે વનડેની અંદર સૌથી વધારે સદીઓ ફટકારનાર ખેલાડી છે એનું નામ શું છે? તો વિરાટ કોહલી.
સેકન્ડ પ્રશ્ન, વિશ્વ હોમિયોપેથી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? દસ એપ્રિલના રોજ. ત્રીજો પ્રશ્ન, ભારતના ભારતીય આર્મી છે એના ચીફ છે, એમનું નામ શું છે? તો જનરલ મનોજ પાંડે. શું નામ છે એમનું? જનરલ મનોજ પાંડે. ચોથા નંબરનો પ્રશ્ન, સિંગાપોર છે, સોરી, આપણે વાત કરી હતી હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન કેટલામું? પંચ્યાસીમાં નંબરનું છે. પાંચમો પ્રશ્ન, ડીઆરડીઓનો મુદ્રાલેખ કયો છે? તો યાદ રાખજો, બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. છઠ્ઠો પ્રશ્ન, તો ઓપન એઆઈ દ્વારા એક ટૂલ બનાવવામાં આવ્યું હતું, ટેક્સ્ટને વિડીયોમાં કન્વર્ટ કરે, એનું નામ સોરા. સાતમા નંબરનો પ્રશ્ન, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ એના ફર્સ્ટ ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર, એમનું નામ છે ગીતા ગોપીનાથ, ભારતીય મૂળના છે, યાદ રાખજો. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતના કેટલા યુવાનોને અમેરિકામાં ક્લાઇમેટ એક્શન હીરો એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, સંયુક્ત સૈન્ય કવાયત દસ લિંગ ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાય છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોયાના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.